સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી અને વિદ્યાભારતી ઉચ્ચ શિક્ષણ સંસ્થાનના સંયુક્ત ઉપક્રમે તારીખ છવ્વીસ અને સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ એમ બે દિવસ દરમિયાન એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી સંસ્કૃત મેં પાઠ્યક્રમ એવં પાઠ્યચર્ચા પર્યાલોચન વિષયક રાષ્ટ્રીય કાર્યશાળા યોજાઈ હતી. આ કાર્યશાળામાં ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર ડોક્ટર ચેતન ત્રિવેદીએ જણાવ્યું હતું કે આ શિક્ષણ નીતિમાં મૂળમાં રાષ્ટ્ર ઘડતરની વાત જોડાયેલી છે. ચરિત્ર નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણના હેતુથી ઘડવામાં આવેલી આ નીતિ યુવાનોના બૌદ્ધિક અને સામાજિક રીતે સર્વાંગી વિકાસ અને ભારતીય જ્ઞાન, ભારતીય પરંપરા અને ભારતીય વિચારને અનુસરતી શિક્ષણ નીતિ છે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિની ચર્ચા સભામાં વિદ્યાર્થીઓથી લઈ અને કુલપતિ સુધી તમામે ભાગ લીધો હતો અને સંસ્કૃત અંગે જે મનોમંથન કર્યું હતું તેનું નવનીત ભવિષ્યમાં શિક્ષણ ક્ષેત્રે મહત્વપૂર્ણ સાબિત થશે. તેમણે વધુમાં જણાવ્યું કે સંસ્કૃત અને સંસ્કૃતના અભ્યાસ માટે સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી એ પીઠ છે, જેનો સંસ્કૃત ભાષાનો બહોળો ફેલાવો કરવામાં સિંહફાળો છે. ડોક્ટર જાનકી શરણ આચાર્યએ ભારતમાં ફેલાયેલી વિશ્વભરની યુનિવર્સિટીમાં વેદ અને પુરાણનું જ્ઞાન અને રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં સંસ્કૃતના મહત્વ અને વિચાર વિનિમય રજૂ કર્યા હતા. આ સમાપન સમારોહમાં યુનિવર્સિટી સંચાલિત કોલેજના પ્રધાનાચાર્ય ડોક્ટર નરેન્દ્રકુમાર પંડ્યા, ગુજરાત રાજ્ય સંસ્કૃત પાઠશાળા મંડળના ઉપપ્રમુખ ડોક્ટર રઘુભાઈ જોશી, શ્રી એન પી સિંહ સહિત શિક્ષણવિદ, ગુજરાતની વિવિધ યુનિવર્સિટીમાંથી સંસ્કૃત ભાષાના વિદ્વાનો, અધ્યાપકો, સંશોધકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના કુલપતિ ચેતન ત્રિવેદી. સાંભળીએ તેમના જ શબ્દોમાં.
સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી અને વિદ્યા ભારતીના સંયુક્ત તત્વાધાનથી આ બે દિવસની જે કાર્યશાળા થઈ, એમાં ખાસ કરીને સંસ્કૃતના અભ્યાસક્રમો કેવા હોવા જોઈએ. આજે આપણે એવું માનીએ છીએ કે સંસ્કૃત, ઘણા લોકોને એવું લાગે છે કે એક પૌરાતન ભાષા થઈ ગઈ છે, મંદિરોની ભાષા, કર્મકાંડની ભાષા છે. એવું નથી. સંસ્કૃતની મદદથી આજના સમાજને લગતું સાહિત્ય, વિજ્ઞાન, તર્ક આને સાથે જોડવા માટે આવા પ્રકારના જો અભ્યાસક્રમોનું નિર્માણ થાય તો નવી શિક્ષણ નીતિનો મુખ્ય હેતુ હતો ચરિત્ર નિર્માણ, હોલિસ્ટિક ડેવલપમેન્ટ, સર્વાંગી વિકાસ. તો આ કાર્યશાળામાં મને જાણવા મળ્યું, મને આનંદ થાય છે કે વિદ્વાનોએ બે દિવસ સુધી એવા પ્રકારના અભ્યાસક્રમની પરિકલ્પનાનું સપનું જોયું છે કે જેના માધ્યમથી આપણો વિદ્યાર્થી વેદ, પુરાણ, ઉપનિષદ અને શાસ્ત્રો ભણશે અને આ વેદ, પુરાણ, ઉપનિષદ અને શાસ્ત્રને સમય અનુકૂળ અને યુગાનુકૂળ આજના સમય સાથે સુંદર સુસંગત કરશે. એ બાબત મને આનંદ થયો છે. હું ખરેખર આ સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી અને વિદ્યા ભારતીના સંચાલકોને અને સેનાપતિ સાહેબને ખૂબ અભિનંદન આપું છું.